જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. આપણે સત્ય વાત કરવાની હોય તો જ કરવાની. આમાં અત્યારે સોશિયલ મીડિયાની અંદર વ્યૂ મેળવવા માટે, હું એમ નથી કહેતો કે મને વ્યૂ નથી મળતા, મળે જ છે, પણ વ્યૂ મેળવવા માટે કોના કોના વિશે કેવું કેવું બોલવું અને વિડીયો બનાવીએ ને તો બે ટકા ફાયદો કોઈ પણ લોકોને થવો જોઈએ એવો જ વિડીયો બનાવવાનો. ના કે ઉને બદનામ કરીને આપણે બોલવું કે ના ઉને બદનામ કરવો, બીજાની છબી ખરાબ કરી અને આપણી છબી સારી બનાવવી, એ આ Mahendra Ahirનું કામ નહીં, બરોબર? બાકી એમ કે ઓલી આમ છે ને ઓલું તેમ છે, પણ જે આ ફૂટેલી કારતૂસની ખાલી ગોળીયું જે ઠેકડા મારે છે ને, ફૂટી ગયેલી કારતૂસની ખાલી ગોળીયું જે ઘુમરા મારે છે ને, હવારે ઉઠીને વિડીયો ઠોકમ ઠોક ઠોકમ ઠોક કર્યા કર થઈ છે, એનો હાવ જાણી વેત આવી ગયો કે અમે ગાય ગા ફેમસ થઈ જાય. તમે ફેમસ થાઓ, અમને કંઈ વાંધો નથી ભાઈ, પણ કંઈક સારા વિડીયા અને સમાજના કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય એને સારું લાગે, સારી વસ્તુ એને મળે, અથવા બાધાબાધી કરો એનો મતલબ એવો નથી તમે વિડીયો મૂકો એટલે બાધાબાધી કર્યા રાખો, કરાવો એવું જ કરાવો, પણ હું કામે એવું કરો ભાઈ? અને ઓલી ખાલી ફાટી ગયેલી બાકા હતા, હવારે ઉઠીને ઊનું આમ કરી નાખ, ઊનું આમ કરી નાખ, ભાઈ તારા કંઈ નહીં, તારે અલ્ટોનું ટાયર બદલાવે, તારે અલ્ટોનું ટાયર તારાથી બદલતું નથી અને નીકળી પડ્યો હે, હું આમ કરાવી દઈ, તારાથી કંઈ પાપડે ભાંગવાનું નથી. તો બે વિડીયા એવા મૂકો કે જે યંગ જનરેશન હમ હમે વાદ વિવાદમાં ન આવે અને કંઈક શાંતિથી વિચારીને કંઈક વિડીયો મૂકે, ભલે મૂકે, આપણે એનાથી કોઈ વિરોધ નથી, વિડીયા બધાય મૂકે. આ ફૂટી ગયેલી કારતૂસ તા એનું ખોખું તા બસ હું આમ કરી નાખીને હું તેમ કરી નાખીને ઓલું કઢવી દે ને ઓલું, તારા કંઈ હીથું ન નીકળે. અને આ બધું પતી ગયા કેડી પર તું ધ્યાન રાખજે ક્યાંક તને કોક આવે નહીં મોરે મોરો અલ્ટોમાં. અટાણે તો બધીને હારવાર ઢીંઢે ઢીંઢું ભટકાવતી જ હારી, એટલે નિરાયત રખાય, જે બોલવાનું છે એ બોલાય, ન બોલવાનું ન બોલાય. પછી કોઈ પણ હોય, હું હોય તોય ભલે, તું હોય તો ભલે, કે બીજો કોઈ હોય તોય ભલે.
એટલે તું છે ને હાવ ઓલું કે ને કે અધૂરો ઘડો વધારે સલકાય, એટલે તને હાવ વેત આવી ગયો. પણ આના પરિણામ બહુ મોડા આવે. ઓલી પરીક્ષા દઈને એનું રિઝલ્ટ બહુ છેલ્લે આવે, ત્યાં આપણે ખબર પડે કે આપણે તો પાંચ ટકા જ મળ્યા છે. પહેલાં તો એ ફોર્મમાં હોય, પેપર ભરતો હોય, હું આની મોર થઈ ગયો, હું આમ કરી લઉં, હું આ એટલી કલાકમાં નીકળી ગયો બારોબાર ને, એનાથી કંઈ ફાયદો. પણ જે પેપર ભરાણું હોય એનું રિઝલ્ટ બહુ મોડું આવે. એટલે તું નિરાંત રાખ, એ જે થવાનું છે એ બધું એની રીતે થઈ જાહે. તારાથી કંઈ થાય એમ નથી, તારાથી કોઈ વસ્તુ આગળ વધવાની નથી અને તું કંઈ કરી એ નથી લેવાનો. તું આ ટ્રેન પૂરો થયો એટલે ઘેરે બેઠો બેઠો શાંતિથી મજૂરી વયો જ જવાનો. અને તારી તો જે અમુક વસ્તુની તોસડાય છે ને તારી પાસે રાખ ભાઈ, ભલે સમજાય ને વંદન, બાકી જય મુરલીધર. મેળા નેક્સ્ટ વિડીયોમાં. લાઈક કરો તો ભલે, નો કરો તો ભલે, શેર કરો તો ભલે, નો કરો તો ભલે, એથી આપણે આ વિડીયામાં કંઈ લેવા દેવા નથી. પણ એક શાંતિપૂર્વક સાંભળી અને સત્ય હોય ને તો જ એમાં હા, બાકી ના. નથી આપણે કોઈને શેર કરવાનું કહેવું નથી, એને કોમેન્ટ કરવાનું કહેવું. આ મારી વાત યોગ્ય હોય ને તો જ કોમેન્ટ કરવાની. જય મુરલીધર.